મંગળ મહિમા અતિ.
મિત્રો, અત્યારે ભાભર તાલુકાના ભીમબોરડી ગામથી ગેળા જવા માટે પદયાત્રા અને અત્યારે લવાણા સ્ટેશન ઉપર પહોંચી ગયા છે, બરોબર. બધા ટીમના માણસો પણ અહીંયા આરામ કરતા હતા, બરોબર. બધા તૈયાર જ છે અહીંયા. તો સૌ પ્રથમ તો બધા મિત્રોને શુભ શનિવાર, જય હનુમાન દાદા. મિત્રો, આજે આપણે ગેળાની યાત્રા કરવાની છે અને બધા મિત્રો ખૂબ જ આનંદ અને હરખમાં છે. બસ અહીંયા દાદાનો દીવો એટલે કે જ્યોત, જેમાં દિવેલ પણ પૂરી અને અહીંયાથી હવે આપણે સફર બહુ મજેદાર કરવાની છે. અને આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ આનંદકારક બનવાનો છે, કારણ કે ઘરે બેઠા તમે આજે સંપૂર્ણ યાત્રા માણી શકશો આ બ્લોગની અંદર. અને મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખજો કે આ વિડીયોને આજે શનિવારનો દિવસ છે એટલે બધા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો આજની સફર ચાલુ કરીએ. અને અત્યારે આપણે લુવાણા ગામની અંદર સફર કરી રહ્યા છીએ. તો લુવાણાથી ડાયરેક્ટ લાખણી જવા માટેની એક સિંગલ પટ્ટી રસ્તો છે. બધા મિત્રો ચાલતા જતા હશે, એમને તો ખબર જ હશે. તો ત્યાં આપણી સફર આજે ચાલુ થઈ ગઈ અને બધા મિત્રો ખૂબ જ આનંદ, કિલોલ અને હરખમાં છે. અને અહીંયા લુવાણા ગામથી બહાર નીકળતા થોડી વાર માટે આપણે ચા પાણી માટે રોકાયા હતા, તો બધા મિત્રો દાદાના ફોટા પણ લઈ રહ્યા છે. અને જો તમને હું ઝૂમ કરીને બતાવું, જે ટી શર્ટમાં તમને દેખાય છે તે અમારા ગામના સરપંચશ્રી છે, નવા ચૂંટાયેલા છે. તો ખૂબ ખૂબ તેમને અભિનંદન અને આ તેમના જ દ્વારા આ યાત્રા આજે કરી રહ્યા છે, કારણ કે અમુક મિત્રો અને ચાહકોની માનતાના દ્વારા આજે પગપાળા જવા માટે રથ લઈ અને બધા મિત્રો આનંદ કિલોલથી દાદાના દર્શન માટે જઈ રહ્યા છે. તો ખાસ કરીને સરપંચશ્રીને ખૂબ ખૂબ અભિનંદન. તો ચલો, આજની સફરની અંદર તમને ખરેખર ખૂબ જ મજા આવવાની છે. વિડીયો છોડીને જતા નહીં, વિડીયોને સંપૂર્ણ નિહાળજો. આજના બ્લોગની અંદર તમને બહુ મજા આવવાની છે, તો બન્યા રહેજો વિડીયોની.
કષ્ટ ભંજન તમા.
કષ્ટભંજન દાદાના દીપનો પ્રકાશ.
અને જેમ આનંદદાયક હોય છે અને રથમાં જોડાયા પછી તમારા મન આત્માની અંદર પણ ખૂબ જ શાંતિ અને સમૃદ્ધિ મળે. અને યાત્રા તમે કોઈ પણ સ્થાનની કરતા હો તો યાત્રા કોઈ દિવસ તમારી નિષ્ફળ જતી નથી. બસ તમારું મન અને શ્રદ્ધાથી તમે ચાલવા જોઈએ. તમારું મન શ્રદ્ધા જો તમારું મક્કમ હોય તો તમે કોઈ પણ સફર, કોઈ પણ યાત્રાની અંદર તમે હંમેશા આનંદ અનુભવી શકતા હોય છો, બરાબર? અને સવાર સવારનો ટાઈમ છે અને બધા ધૂમધામથી ચાલી રહ્યા છે. બસ આજનો દિવસ અને આજની યાત્રા બધા મિત્રો માટે સફળ રહે તેવી ખૂબ ખૂબ દિલથી શુભકામના. અને દાદાના દર્શન કરવાનો હરખ કોને ના હોય. અને ગેળા એક ગુજરાત બનાસકાંઠાનું એક ધાર્મિક અને એક ચમત્કારી ધામ જેને કહેવામાં આવે છે, તેવું ગેળા ધામ ખૂબ જ ચમત્કારી ધામ છે. અને મિત્રો લાખણીની અંદર આપણે હવે પ્રવેશ કરી રહ્યા છીએ. જોઈ શકો છો સ્કૂલના બાળકો પણ જોવા આવ્યા. અને લાખણીની અંદર સેમ પ્રવેશ કર્યા પછી અહીંયા થોડી વાર માટે બધા મિત્રો રોકાયા અમે. અને હવે અહીંયાથી આગળ પણ શરૂઆત કરીએ આગળની સફર. તો અત્યારે આપણે લાખણીની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ, જોઈ શકો છો.
તવ હાક પડે જ્યારે દાદા સંકટ સૌના વિરામ પામે.
તો અત્યારે લાખણીની અંદરથી આપણે આગળ વધી રહ્યા છીએ, જોઈ શકો છો મિત્રો. ખરેખર આજની યાત્રા જેમ અંબાજીની યાત્રા સફળ રહી એવી જ રીતે આ પણ યાત્રા સફળ રહે એવી દાદાને ખૂબ દિલથી પ્રાર્થના. અને બધા મિત્રો હવે ધીરે ધીરે અહીંયાથી એક સાથે જોડાઈ રહ્યા છે, કારણ કે બધા મિત્રો અલગ અલગ હતા. જો બધાનો આનંદ એકદમ હરખમાં છે બધા, કારણ કે જેમ જેમ દાદાની નજીક આપણે જતા જઈશું તેમ તેમ અહીંયા લોકો પણ વધુ જોડાઈ રહ્યા છે. કારણ કે દાદાનો જ્યારે શનિવાર આવે એટલે બધા લોકો ઘણા બધા એવા હજારોની સંખ્યામાં લોકો અહીંયા પગપાળા આવતા હોય છે. દાદાનો એટલો ચમત્કાર. અને રસ્તામાં ચાલતા જતા બહેનો માવડીઓ બધા રથની અંદર જોડાઈ રહ્યા છે. ખરેખર આનંદનો કોઈ પાર નથી. અને હવે દાદાના મંદિરથી ઘણા આપણે દૂર નથી.
અને મિત્રો, ગેળાની અંદર એ વાતનું તો મને ખબર નથી, કારણ કે આપણે હરેક શનિવારે ન જતા હોઈએ, પણ મારી જાણકારી મુજબ આપણે આટલે દૂરથી રથ લઈને પહેલી વાર આવી રહ્યા છીએ. અગાઉ કોઈ રથ આ ધામની અંદર આવ્યા છે કે નથી આવ્યા તેની પણ માહિતી નથી મને, પણ આટલે દૂરથી આપણે પગપાળા એ પણ રથ લઈને પહેલીવાર વિઝિટ કરી રહ્યા છીએ અને પહેલીવાર આપણી આ યાત્રા છે ગેળાની. હજારોની સંખ્યામાં પગપાળા તો લોકો આવે જ છે, પણ આ ધામની અંદર રથ આવ્યો છે કે નથી આવ્યો તેની સચોટ માહિતી નથી. પણ એટલું છે કે જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તો રથ જોવા નથી મળ્યો. તો ઇતિહાસમાં પહેલીવાર પણ બની શકે છે અને અગાઉ આયા પણ હોઈ શકે છે, પણ ખરેખર આનંદ અલગ જ છે. અને રથ ભેળા તમે કોઈ પણ જગ્યાએ યાત્રા કરતા હોય સફળ જ હોય. અને હવે મિત્રો, આપણે ગેળા ધામની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. સામે તમને જુઓ બતાવું તો આ છે પાર્કિંગ વાહનો માટે, અને આપણે એક્ઝેક્ટ ગેળાની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અને આનંદ હરખ બધો અલગ જ છે, કારણ કે આટલી લાંબી સફર કરી આખી નાઇટ અને અડધા દિવસથી ચાલતા જ્યારે તમે અંદર ધામ સુધી જ્યારે પ્રવેશ કરતા હોય ત્યારે હરખ અને આનંદ અલગ પ્રકારનો હોય. તો આપણે ચાલતા આવતા હોય એ તો હરખમાં હોય જ, કારણ કે રથની હંગાથે હોય એટલે આનંદ કિલો અલગ પ્રકારનો હોય. અને બસ આપણે ગેળા ધામની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, કારણ કે અત્યારે શનિવારનો દિવસ છે. તો શનિવારના દિવસે બહુ જ વધારે માત્રામાં લોકો આવતા હોય, એટલે જેમ જેમ આગળ વધશો એમ ટ્રાફિક થવાનો સંભાવના છે. તો જોઈ શકો છો, આપણે ગેળા ધામની અંદર મેળાની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ, બરોબર. તો જેમ જેમ આગળ વધતા જઈએ તેમ ટ્રાફિક પણ થતો જાય છે, પણ તો છતાં પણ આપણને ખૂબ જ આનંદ છે, કારણ કે દાદાનો આજે દિવસ છે તો લોકો તો પગપાળા બહુ દૂર દૂરથી આવતા જ હોય. સામે તમે જે ઐતિહાસિક જે બતાવવામાં આવે છે હરેક જગ્યાએ કે શ્રીફળનો પહાડ તમે જોઈ શકો છો, અને શ્રીફળના આજુબાજુના જે કંઈ દ્રશ્ય છે તે પણ તમને બતાવશું. પણ અત્યારે ફિલહાલ આપણે દાદાના ધામની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. જોઈ શકો છો, રથને આપણે દાદાના મંદિરના એક્ઝેક્ટ સામે આપણે પાર્કિંગ કરવાનો છે, જોઈ શકો છો. બસ મિત્રો, હવે બન્યા રહેજો. હવે મેળાની અંદર પ્રવેશ થઈ ગયા, બરાબર, અને આવી ગયા એક્ઝેક્ટ દાદાના ધામે, બરાબર. જોઈ શકો છો, આ છે બાજુમાં દાદાનું ધામ, હું તમને બતાવું, જોઈ શકો છો.
જય શ્રી હનુમાન શ્રીફળ મંદિર ગેળા. તો આ છે એક ધાર્મિક, એક આસ્થા, હજારો લાખો લોકોની આસ્થાથી જોડાયેલું આ મંદિર અને તમારું કામ પણ સફળતાપૂર્વક અહીંયા પૂર્ણ થાય છે તે પણ સત્ય છે. કારણ કે હજારો લોકો આમ જ પગ ન તોડતા હોય, આ જ રીતે આમ જ કે ચલો કામ નથી થયું પણ આપણે આમ હરખથી મેળો માલવા જવું છે એવું બની ન શકતું હોય. અને રથ પણ પ્રવેશ કરી દીધો અને હવે આપણે દાદાના દર્શન કરવા અંદર જવાનું છે. ટ્રાફિક હેરતો છે છતાં આપણે ચલો હું તમને આગળની સફર બતાવું, બન્યા રહો. તો ખૂબ જ ટ્રાફિક છે, જોઈ શકો છો. તમને જેટલું બની શકે એટલું હું દર્શન કરાવવાની કોશિશ કરું છું. તો આ છે દાદાનું સ્થાન. જય શ્રી હનુમાનજી દાદા. મિત્રો, આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણને આ રીતે એકદમ વ્યવસ્થિત રીતે દર્શન થયો દાદાનો. તો તમે પણ દાદાના દર્શન કરજો અને કોમેન્ટની અંદર જય શ્રી હનુમાનજી દાદા જરૂર લખજો. આજે શનિવાર બધા માટે ખૂબ જ સફળતાપૂર્વક યાત્રા રહી અને દિલથી દર્શન કરીને કોમેન્ટની અંદર જય શ્રી હનુમાન દાદા જરૂર લખતા જજો. બરાબર, જય બાપા સીતારામ. મિત્રો, જોઈ શકો છો અત્યારે સવાર સવારમાં આટલું ટ્રાફિક છે તો તમે વિચારો કે આખા દિવસ દરમિયાન કેટલો ટ્રાફિક રહેતો હશે. તો આ છે દાદાનું ધામ. અને મિત્રો, આપણે પ્રસાદ લઈ અને દર્શન કરવા આવ્યા અને પ્રસાદ અહીંયા ચડાવવામાં નથી આવતો, બાજુમાં પ્રસાદ ચડાવવામાં આવે છે, તો ત્યાં પણ આપણે જઈએ. અહીંયા જોઈ શકો છો. અને મિત્રો, માનવામાં આવે છે કે અહીંયા હનુમાન ચાલીસાથી લઈ અહીંયા શ્લોક પણ લખેલા છે. બધું તમે દિલથી થોડીવાર માટે તમે દાદાના દર્શન કરતા વખતે જરૂરથી વાંચજો અને 2-5 મિનિટ તમે દાદાના દર્શને આવ્યા છો તો પ્રાર્થના જરૂર કરજો. હનુમાન ચાલીસા અને ઐતિહાસિક આ મંદિર છે. અહીંયા જે પણ તમારા મનમાં હોય, તમે જે કંઈ માનતા માનો તે પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે આવી ગયા હમણાં શ્રીફળનો જે પહાડ કહેવાય છે, જોઈ શકો છો. આ છે શ્રીફળનો પહાડ અને એટલી રેન્જમાં પડ્યો છે આજુબાજુ ગોળમાં કે ખરેખર આપણે આ શ્રીફળના પહાડની આપણે ગોળ ગોળ યાત્રા પણ કરવાની છે. પણ ખરેખર તમે વિચારો કે મિત્રો, આટલું શ્રીફળ તમે ક્યારેય ઇતિહાસમાં પણ નહીં જોયું. ચલો આગળ. અને બીજી સાઈડ આપણે આવી ગયા, ત્યાં પણ અહીંયા જે શ્રીફળનો પહાડ છે તેના આજુબાજુ દિવાલ બનાવેલી છે, કારણ કે શ્રીફળ એટલી હદે તમે જોઈ શકો છો. જય શ્રી રામ. મિત્રો, એટલી હદે શ્રીફળનો પહાડ એટલો વિશાળ છે કે તેને જો આ દિવાલથી કવર કરવામાં ના આવે તો અહીંયા જગ્યા પણ નથી રહેતી, એટલું શ્રીફળ છે. અને અહીંયા કહેવામાં આવે છે કે તમે કોઈ પણ શ્રીફળ તમે ચડાવો છો અને તમે શ્રીફળ તમારી રીતે ઉપર નાખો છો, જો શ્રીફળ ત્યાં રોકાઈ જાય છે અને ત્યાં જોઈ શકો છો આ ભાઈએ મોકલ્યું છે, જો શ્રીફળ ત્યાંથી નીચું નથી પડતું તો માની લો કે તમારી યાત્રા, તમારી માનતા સ્વીકારી લીધી અને સફળ થઈ ગઈ. આ છે માનતા અહીંની અને એ સત્ય છે. મિત્રો, આમની બાજુ બજાર છે. ચાલો હું તમને થોડી બજારની પણ શેર કરાવું. અને અહીંયા બહુ વિશાળ માર્કેટ છે, તમે કોઈ પ્રકારની ખરીદી પણ કરી શકો છો. તમને થોડી બજારની ઝલક બતાવું, બન્યા રહો વિડીયોની અંદર. ખરેખર આનંદ અલગ જ આવ્યો, બરોબર. જુઓ અહીંયા આ જે બાજુમાં તમે દિવાલ જોઈ રહ્યા છો ને, તે પણ દાદાના શ્રીફળના પહાડની છે. અને અહીંયા નાસ્તા માટેની બધી સુવિધા છે, જોઈ શકો છો જમવાનો નાસ્તો. અને કેટલી હદે પબ્લિક છે અત્યારે, લોકો ઉમટી પડ્યા છે. તો બસ મિત્રો, આ છે દાદાનું ધામ, એટલે કે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળાની અંદર. તો મિત્રો બસ આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ, કારણ કે વધુ વિડીયો લોંગ બનાવવા જઈએ તો લોકો બોર થતા હોય, બરાબર. અને જોઈ શકો છો તમે શ્રીફળનો પહાડ, અને શ્રીફળનો પહાડ બતાવી અને ત્યારબાદ આપણે વિડીયોને અહીંયા વિરામ આપીશું. જોઈ શકો છો તમે પહાડ, ખરેખર કરોડોની સંખ્યામાં શ્રીફળ છે. તો એકવાર જરૂર વિઝિટ કરજો આ મેળાની. અને સામે ગેટ છે. ચલો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયોને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય દાદા જરૂર લખજો. જય શ્રી રામ, જય હનુમાન.